સાયખા જીઆઈડીસી ખાતે આવેલ કોમન ઇન્ફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ લાઇનમાં છેલ્લા ઘણા સમયથી સતત ભંગાણ પડતા ભારે જળ પ્રદૂષણ સર્જાયું છે. ઔદ્યોગિક એકમોમાંથી નીકળતું કેમિકલ યુક્ત અને રાસાયણિક પ્રવાહી ટ્રીટમેન્ટ વિના ગમે ત્યાં વહી રહ્યું છે, જેના કારણે પર્યાવરણ અને જન આરોગ્યને ગંભીર ખતરો ઊભો થયો છે. સાયખા વિસ્તારમાં પ્રદૂષિત પાણી ખાડીઓમાં, વરસાદી નાળાઓમાં તેમજ આજુબાજુના ખેતરોમાં ફેલાઈ જતા પશુઓના મૃત્યુ, ભૂગર્ભ જળમાં ભળતું હોવાના અનેક ગંભીર પરિસ્થિતિઓ ઊભી થઈ છે. સ્થાનિક રહેવાસીઓ અને કામદારોમાં શ્વાસની તકલીફ, ચામડીના રોગો અને આંખોમાં બળતરા જેવી અનેક આરોગ્ય સંબંધિત સમસ્યાઓ ઊભી થઈ રહી છે. સીઈટીપી લાઇનમાં ભંગાણને કારણે અનેક ઔદ્યોગિક એકમોએ દંડ ભોગવ્યો છે. જોકે આ માટે વાસ્તવમાં જવાબદાર કોણ છે તે અંગે હજી સુધી કોઈ સ્પષ્ટતા થઈ નથી. કંપની સંચાલકો અને ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા ભૂતકાળમાં અનેક વખત જીપીસીબી સહિત સંબંધિત તંત્રોને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે, છતાં સ્થિતિમાં કોઈ ઠોસ સુધારો આવ્યો નથી. સાયખા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા 2019થી અત્યાર સુધીમાં વારંવાર ગાંધીનગર સ્થિત ઊંચા અધિકારીઓ સમક્ષ રજૂઆત કરવામાં આવી છે અને હાઈકોર્ટમાં પણ કેસ દાખલ કરવામાં આવ્યો હતો. તેમ છતાં વહીવટી પ્રક્રિયા લાંબી અને ધીમી હોવાને કારણે કોઈ નક્કર પગલાં સામે આવ્યા નથી. સ્થાનિક વહીવટી તંત્ર પણ સમયસર કામગીરી કરી શકતું નથી, જેના કારણે સમસ્યા યથાવત રહે છે.
સ્ટાર્ટ.
આપણે જેમ કીધું ને, જે ઇશ્યુઝ છે અત્યારે હાલ જીઆઈડીસીની અંદર, જે સ્ટોર્મ વોટરની અંદરથી જે લીકેજ થાય છે કેમિકલવાળું પાણી, સો બેઝિકલી એસોસિએશન બી એનાથી અવેર છે. અમે લોકોએ ઘણી બધી જગ્યાએ એનું રજૂઆત બી કરેલી છે અને એનું કારણ એવું છે કે જે તે સમયે જે પાઇપલાઇન નંખાઈ એ બહુ ડીપમાં નાખેલી છે અને અનબેલેન્સ થવાના કારણે એ ત્યાં આગળ લીકેજ થઈ જાય છે અને લીકેજ થવાના કારણે આ પ્રોબ્લેમ આવે છે. અને જીઆઈડીસીનું એડમિનિસ્ટ્રેશન પ્રોસેસ એટલી લેન્ધી છે કે એ લોકો એને અપ્રુવલ આવે ત્યાં સુધી ઘણો ટાઈમ નીકળી જાય છે, પછી એને રિપેર કરીને એમાં ઘણો સમય વીતી જાય છે અને એના કારણે જે ઇફ્લુઅન્ટ છે એ આજુબાજુમાં દેખાય છે આપણને. અને સાયખામાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર રિલેટેડ ઇશ્યુઝ ઘણા છે અને અમે લોકો 2019થી જીઆઈડીસી સાથે અને સરકાર સાથે આની રજૂઆતો કરીએ છીએ. ઇવન અમે લોકો હાઈકોર્ટમાં બી કેસ કરેલો છે કે જેથી કરીને થોડું સ્પીડઅપ થાય અને જે તે ડિસિઝન જલ્દીથી જલ્દી લેવાય, કારણ કે અધિકારી બધા સપોર્ટ કરે છે પણ એડમિનિસ્ટ્રેશન પ્રોસેસ જે લેન્ધી છે એના કારણે થઈને એ આ બધો ટાઈમ વધારે લાગી રહ્યો છે.
Bureau report, Janadesh news, Bharuch.